નમસ્કાર વિકાસ સહાય સાહેબ, આપે 100 કલાક પહેલા એક પત્ર બહાર પાડ્યો જેમાં 5થી વધુ ટર્મ કન્ડિશન લખી છે. હું મારા જિલ્લા કચ્છની વાત કરું છું જે સરહદી પણ છે અને અંતરિયાળ પણ છે. આપ ખનીજ માફિયાઓ પર કાર્યવાહી કરવાની વાત કરી રહ્યા છો. શું મારા જિલ્લાની અંદર ખનીજમાં વર્તમાન સંસદના ભાઈ ભત્રીજાઓ, ધારાસભ્યશ્રીઓના ભાઈ ભત્રીજાઓ ઉપર કુંડળી પ્રકરણ હોય, રત્નાલ મોરસર પ્રકરણ હોય, મુન્દ્રાનું પ્રકરણ હોય કે અબડાસા મત વિસ્તારના સત્તાધારી પાર્ટીઓના જે સાગરીતો છે તેમના પ્રકરણો હોય તેના ઉપર પોલીસ રેકેટ પર ગુનાઓ નોંધાયેલા છે. શું આપના આ લિસ્ટમાં આ ભૂમાફિયાઓના નામ લખાવાના છે? આપે દારૂ પર અને જુગાર પર વારંવાર કેસો નોંધાયેલા હોય તેવા ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા લોકો ઉપર કાર્યવાહી કરવાના છે તેવું લખ્યું છે. શું દારૂ વેચાય છે? ગાંધીના ગુજરાતમાં દારૂ પ્રતિબંધ છે, પણ શરમજનક બાબત એ છે કે રિપોર્ટ પ્રમાણે કચ્છ ચોથા નંબરે દારૂ વેચે છે અને દારૂ અહીં પ્રવેશે છે તેવા ઉપર ગુનાઓ નોંધાય પણ વધુ પ્રમાણમાં છે તેવી એક માહિતી પ્રસિદ્ધ થઈ હતી. આ દારૂના બુટલેગરોનો કેસો વધારવાની બાબત પાછળ કોનો હાથ છે? આ દારૂ ક્યાંથી આવે છે, કોણ લઈ આવે છે, એની સામે કાર્યવાહી કરવાના છો કે માત્ર ને માત્ર બુટલેગરો સામે આ કાર્યવાહી થશે? તમે પછી લખ્યું છે કે મહિલા સલામતી અને જે પણ સુરક્ષાની વાત છે તો મહિલાઓ ઉપર કચ્છ જિલ્લાની અંદર છેલ્લા 2 મહિનાથી સમય દરમિયાન 5થી વધુ બળાત્કાર અને કેસો નોંધાયા છે અને સૌથી કચ્છ માટે શરમજનક ઘટના ગણી શકાય એવું નલિયા કાંડ, આનામાં પણ વિધાનસભામાં ક્લીન ચીટ મેળવીને સત્તાધારી પાર્ટીના નજીકના મળતિયાઓને ગુનામાંથી માફ કરવામાં આવે છે. આ લોકો સામે તમે કાર્યવાહી કરવાના છો કે આ લોકોનું લિસ્ટમાં નામ હશે? આપણે પછીની એક ટર્મ કન્ડિશનમાં લખ્યું છે કે બેંક લોન, પાક ધિરાણ કે સરકારી જમીન પર જેનું દબાણ હશે અને જેના ઉપર ગુના નોંધાયેલા છે, તો કચ્છ જિલ્લાની અંદર સરકારી જમીન, ગોચરની જમીન કે અન્ય બાબતમાં ધારાસભ્ય કે સત્તાધારી પાર્ટીના ક્યાંક ને ક્યાંક સાગરીતો અને મળતિયા તથા આરએસએસના સમર્થકો છે તેના ઉપર આવા ગુનાઓ નોંધાયેલા છે અને નથી નોંધાયા તો પોલીસે શા માટે લાજ કાઢી છે? આવા લોકો ઉપર કાર્યવાહી કરવાના છો? એક ચોક્કસ સમુદાય કે સમાજને ટાર્ગેટ કરવા માટે કે ગુજરાતમાં ભયના રાજકારણમાં ધકેલવા માટે આ કાર્યવાહી કરવી છે? આ લિસ્ટ આના માટે બહાર પાડવાનું છે? આપ રાજ્યના ડીજીપી છો, સન્માનીય છો. પોલીસ હંમેશા કહે છે કે પોલીસ પ્રજાની મિત્ર છે, સેવા, સુરક્ષા અને શાંતિનો ઉપદેશ આપો છો, ત્યારે આ માધ્યમથી કચ્છની અને ગુજરાતની દીકરી તરીકે વિનંતી છે કે સાહેબ, આ લિસ્ટમાં પારદર્શિકતા પણ રહે. પોલીસે કોઈ ગુનેગારને ઉપાડવો હોય તો એને કોઈ કલમ, નિયમ કે કશાયની જરૂર નથી. પોલીસની નજરે કે મારી નજરે કે ગુજરાતના અન્ય નાગરિકની નજરે આરોપી આરોપી છે, ગુનેગાર ગુનેગાર જ છે. આના માટે પોલીસે ક્યાં સત્તાવાર પ્રેસ કરવાની જરૂર પડી, ક્યાં દેખાડવાની જરૂર પડી કે અમે આવા લોકોનું લિસ્ટ બનાવશું અને એને પકડશું ને પછી એના પર કાર્યવાહી કરવી? આપ સાહેબ સારી રીતે જાણો છો કે ગુજરાતના ખરા ગુંડાઓ કોણ છે, ક્યાંથી આવે છે, ક્યાંથી અમને પ્રોત્સાહન મળી રહ્યું છે.
આમનું એપી સેન્ટર ક્યાંથી છે? આવા લોકોનું ગુજરાત પોલીસે ને આપે લિસ્ટ બનાવવું જોઈએ અને કાર્યવાહી કરવી જોઈએ. આવી કાર્યવાહી પારદર્શિકતા લિસ્ટ બહાર પાડીને કરશો તો સમજીશ કે ગુજરાત પોલીસની કામગીરી સરાહનીય છે. જય જય ગરવી ગુજરાત.